અમદાવાદમાં પોલીસ કર્મીઓ કે જેઓ વહીવટદાર તરીકે કામ કરતા હતા તેમને જિલ્લાભરમાં બદલી કરવામાં આવી. આ બદલીને લઈને ચાર કોન્સ્ટેબલો ગુજરાત હાઈકોર્ટ સુધી ગયા હતા. ગુજરાતના DGP વિકાસ સહાયે આ વહીવટદારોની મિલકતને લઈને તપાસના આદેશ આપ્યા હતા. આ સમગ્ર કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવી, જેને લઈને વહીવટદારોનો પરસેવો છૂટી ગયો. મળતી માહિતી મુજબ ગુજરાતના ગાંધીનગર ખાતેથી અમદાવાદ પોલીસમાં ફરજ બજાવતા અને અધિકારીઓનો વહીવટ કરતા પોલીસ કર્મચારીઓની જિલ્લા બહાર બદલી કરવામાં આવી. તોડબાજીની ફરિયાદના આધારે આ વહીવટદારોની બદલી કરાઈ હતી, જેમાં DGP વિકાસ સહાયે સ્ટેટ મોનિટરિંગ સેલને આદેશ કર્યા હતા. પોલીસ કર્મચારી અને તેમના પરિવારની મિલકતની તપાસ કરવામાં આવશે, સાથે જ મિલકતો, બેંક બેલેન્સ, વાહન, લોકરની તપાસ કરાશે. આ સમગ્ર ઘટનામાં અને તપાસમાં પોલીસને જો કોઈ વધારાની મિલકત મળશે તો ગુનો પણ નોંધાઈ શકે છે. મહત્વનું કહી શકાય, જ્યારે પણ વહીવટદારોની અથવા તો પોલીસ કર્મચારીઓને સજાના ભાગરૂપે બદલી કરવામાં આવે છે ત્યારે તેમની બદલી જે તે જિલ્લાની બહાર કરવામાં આવતી હોય છે.